છોટાઉદેપુર જિલ્લામાંથી પધારેલા વડીલા યુવાન ભાઈઓ માતા બહેનો તેમજ કોંગ્રેસના કાર્યકર ભાઈઓ આજે જે ગુજરાતમાં ચાલી રહ્યું છે હમણાં જ આપણી જે યાત્રા પૂરી થઈ ગુજરાતમાં આ ભાજપની સરકાર

પછી એમ કેકલી ખોલા ને તેલ નીકળશે પાણી નીકળે તેલ નીકળશે આપણું તેલ ખાડી નાખી પણ હું તો હવે মারা চার ছোক গুমার মানে તે કોલેજ જમ છોકરાઓ दारू ની કેગમાં એક ગાડી ટક્કર મારીને ગઈ એટલે મારા વિસ્તારમાં બે છોકરાઓ શાંત થઈ ગયા આ શું છે આપણે બધાએ રેહપાણી પડશે આપણી જિંદગી પૂરી થઈ ગઈ આપણા યુવાન ભાઈઓ આપણા યુવાન છોકરાઓ એનું આપણે બધાએ વિચારવું પડશે એટલે આ ભાજપની સરકારે આપણે કાઢવી છે

ગૃહ મંત્રી તો વધારે વધારે આત્માદારૂની ફરતો હશે કદાચ ફરે કે ના ફરે ફરે કે ના ફરે તમે જોયો છે મેં તો ઘણા બધા ખોટા જોયા છે એના એટલા માટે કહું છું આપણા આદિવાસી વિસ્તાર આપણે આદિવાસીના દારૂની દ્રાક્ષની એ બધી વ્યસન આપણે આપણા જિલ્લામાંથી કાઢવાનું છે ત્યારે આપણે બધાએ થઈને આ વ્યસન દૂર કરવાનું છે અને આવતી આ તાલુકા જિલ્લાની ચૂંટણીમાં આપણે બધાએ ખબે ખબર મિલાવીને એકબીજાના પગ ખેંચે વગર હાથમાં હાથ મિલાવીને આપણી બે હજાર પચીસ ને એટલે છવ્વીસ નું જે તાલુકા જિલ્લા છે એ આપણા ફરી આપણા જિલ્લામાં આપણા પ્રમુખ બેસે એ માટે આપણે કામ કરવાનું છે અને

રાધિકા રાઠવા ત્યારે આપણી હામેદ માં દિવાળી ભરે માળે આવી રીતે આપણે બધાને ભાજપ હોય આમ હોય બાપ હોય બધાને આપણે કાઢવા પડશે અને બધાને મારા જય આદિવાસી ધન્યવાદ ચંદ્રાબેન